નમસ્કાર ભક્તજનો, હર હર મહાદેવ. સર્વને ભક્તજનોને ચેતન મહારાજના જય મહાદેવ. મિત્રો, દર્શક મિત્રો, ભક્તજનો, સર્વ સનાતનીઓ, અને આ શ્રાવણ માસ કે આ શ્રાવણ માસમાં જે બોતેર વર્ષ પછી જે બધા સંયોગ થાય છે, હા, તો આ સંયોગ એ માટે કરી અને આ જે શ્રાવણ મહિનો છે એ બહુ મહત્ત્વનો છે કે આ શ્રાવણ મહિનામાં પાંચ સોમવાર આવે છે. જે શ્રાવણ મહિનો સોમવારથી ચાલુ થશે અને સોમવારના દિવસે એટલે કે સોમવતી અમાવાસ્યા, સોમવતી અમાસ, એ દિવસે આ શ્રાવણ માસ છે એ પરિપૂર્ણ થશે. તો આ માસમાં પાંચ સોમવાર છે. સામાન્ય રીતે ચાર સોમવાર આવતા હોય, પણ આ માસમાં ચાર પાંચ સોમવાર છે. તો આપણે સર્વ ભક્તજનો શ્રાવણ માસમાં ભક્તિભાવપૂર્વક મહાદેવ ભોળાનાથ એની ઉપાસના કરીએ જ છીએ. પણ આ વખતે આપણે કાંઈ અનોરો જે સંયોગ છે એ પૂજા કરશું. સાથે આવનારા જે શ્રાવણ મહિનામાં જે બધા યોગો છે રચાશે, જેમાં જે બુધ આદિત્ય યોગ છે, નવ પંચમ યોગ છે, ગજકેસરી યોગ છે, કુબેર યોગ છે, આવા અલગ અલગ બધા જે યોગો છે એ યોગો થશે. અને સાથે અલગ અલગ જે ભગવાનને ચડાવવાના દ્રવ્યો છે એનાથી સર્વ લોકો એ ભગવાનને અભિષેક કરશે અને એ અભિષેક કરવાથી અલગ અલગ ફળ છે એ પ્રાપ્ત થશે. હં આપણા શાસ્ત્ર અનુસાર ઘણા જ બધા અભિષેકો રખેલા છે. હં તો દરેક અભિષેકો જે શાસ્ત્ર અનુસાર છે એ પ્રમાણે જો અભિષેક આપણે કરીએ તો જ આપણે શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ માસમાં જે પાંચ મહાન જે યોગો છે એ યોગો ઉત્પન્ન થશે, હા, અને એના કારણે કરી અને સર્વ કાર્ય સિદ્ધ કરવાવાળા આ જે યોગ છે એ યોગને કારણે કરી અને જે શિવ ભક્તો છે એ શિવ ભક્તો એ મહાદેવની ઉપાસના કરશે. અને આ જ રીતે જે શિવ પુરાણ છે, હા, શિવ કવચ છે, શિવ ચાલીસા છે, શિવ પંચાક્ષર છે, મૃત્યુંજય મંત્ર છે, આવા બધા અલગ અલગ સ્તોત્ર મંત્ર અને જે મહાદેવની રુદ્ર અષ્ટાધ્યાયી એટલે કે જેની આપણે દેશી ભાષામાં સાદી ભાષામાં રુદ્રી, તો આવા અલગ અલગ એ મહાદેવની પૂજા કરી અને આપણે શુભ ફળ છે એ પ્રાપ્ત કરી શકીએ છીએ. પણ ભક્તોને એક નમ્ર નિવેદન છે, નમ્ર વિનંતી છે કે તમારા પાસે જે અત્યારે હા સોશિયલ મીડિયામાં, વોટ્સઅપમાં, ફેસબુકમાં, યુટ્યુબમાં જે પણ બધા મેસેજો આવે છે, હા, કે આ ચડાવવાથી આ થશે, આ ચડાવવાથી આ થશે, આ પ્રાપ્ત થશે, હા, આવા અલગ અલગ મેસેજો આવે છે. તો ઘણી વખત આ મેસેજ ખોટા પણ હોય છે. હા, એવું નથી કે બધા ખોટા છે, હા, પણ જે શાસ્ત્ર અનુસાર છે, હા, મારો કહેવાનો મતલબ એ છે કે જે શાસ્ત્ર અનુસાર જે પૂજા વિધિ જે મહાદેવના દ્રવ્યો એ ચડાવવાના છે, તો આવા દ્રવ્યો એ આપણે ભગવાન ઉપર ચડાવી અને શુભ ફળની પ્રાપ્ત કરી શકીએ છીએ. ઘણી વખત એવું થાય છે કે લોકોને એ વોટ્સઅપમાં કે મીડિયામાં કોઈ પણ જાતનો મેસેજ આવે એટલે કોઈ પણ જાતની એ મેસેજને માની અને દરેક જે વિધિઓ છે એ થતી હોય છે. તો દરેક વિધિઓ છે એ સાચી જ છે, પણ ક્યારેક આવું થાય છે કે જે વિધિ આપણે કરીએ છીએ એ વિધિનું ફળ છે એ આપણે પ્રાપ્ત થતું નથી, કારણ કે એ વિધિ, એ દ્રવ્ય એ શાસ્ત્ર અનુસાર નથી. હા, તો દરેક લોકોને, દરેક ભક્તોને એવી નમ્ર નિવેદન છે, નમ્ર વિનંતી છે કે જે પણ મેસેજ તમને આવે તો એ મેસેજ શાસ્ત્ર અનુસાર છે કે નહીં એ પણ આપણે જોવું છે. અને શાસ્ત્ર અનુસાર જો વિધિ વિધાન થશે, શિવ પૂજન થશે, શિવ ભક્તિ થશે, તો જ એ પૂજન, એ વિધિ, એ અભિષેક, હા, એનો તમને જે લાભ છે, ફળ છે એ પ્રાપ્ત થશે. તમને એક નાનકડું ઉદાહરણ આપું કે ઘણી વખત એવો મેસેજ આવે, હા, કે આજે ભગવાન ઉપર મગ ચડાવવાના છે, કે આજે ભગવાન ઉપર જવ ચડાવવાના છે, ભગવાન ઉપર તલ ચડાવવાના છે, પણ એની માત્રા કેટલી હોવી જોઈએ કે ફક્ત પાંચ દાણા. હા, તો એ પાંચ દાણા જ ભગવાનને ચડાવવાના છે. હા, તમે અડધો કિલો એ ચડાવશો તો એનો કોઈ મતલબ નથી, કારણ કે જે પાંચ દાણા છે એ પાંચ દાણા જ ચડાવવાના છે. તમે એક દાણો પણ તમારા મોઢામાં જો કાચો આવશે, હા, તો તમને ગમશે નહીં ગમે. તો આવું જ જે રીતે આપણે પોતાનું જતન કરીએ છીએ એ જ રીતે ભગવાનની ભક્તિ કરવાની છે. હા, મહાદેવ તો ભોળાનાથ છે, એને ઝેર પણ પીધું છે. હા, ભગવાનને ઝેર આપશો તો ભગવાન ઝેર પણ લઈ લે છે. પણ મારું કહેવાનું તાત્પર્ય એ છે કે જે શાસ્ત્ર સંમત છે એ શાસ્ત્ર સંમત વિધિ વિધાન દ્રવ્યો એ ભગવાન ઉપર ચડવા જોઈએ છે. હા, તો આ જ રીતે ભગવાનના જે અલગ અલગ અભિષેક છે, દૂધ છે, દહીં છે, પંચામૃત છે, હા, શેરડીનો રસ છે, સુગંધિત દ્રવ્ય છે, દર્ભવાળું પાણી છે, હા, ચોખા, કંકુ, અબીલ, ગુલાલ, હા, આવું જ ભગવાનને જે દ્રવ્ય ચડાવવાના છે એ કેટલા હોય? જે ચપટી ભરીને હોય, એક નાનકડી જે ચપટી આવે એટલી જ ચડાવવાની છે. હા, બહેનો મેકઅપ કરતા હોય છે તો જે પ્રમાણે તમારું મુખારવિંદ સારું હોય એ પ્રમાણે મેકઅપ કરો છો, તો ભગવાનને પણ એ જ રીતે આપણે બધા દ્રવ્યો ચડાવવાના છે. હા, તો આ જ રીતે સર્વ દર્શક જે વિનંતી છે, સર્વ ભક્તજનોને વિનંતી છે કે જે શ્રાવણ મહિનો છે, કે જે સંયોગ થયો છે કે બોતેર વર્ષ પછી આપણા પાસે આ એક આખો મહિનો આવ્યો છે ભગવાનની ભક્તિ કરવાનો, તો ભગવાનની ભક્તિ છે એ ભાવપૂર્વક કરીએ, શ્રદ્ધાપૂર્વક કરીએ, શાસ્ત્રને અનુસાર રાખી અને સર્વ જે ભક્તજનો ભગવાનની ભક્તિ કરશે તો ભગવાન ભોળાનાથ છે એને શુભ ફળની પ્રાપ્તિ કરાવશે અને તમારી જે ઈચ્છા છે એ બધી ઈચ્છાઓ છે એ પણ બધી પરિપૂર્ણ થશે.
તો સર્વ ભક્તજનોને ફરીથી આવતો જે શ્રાવણ મહિનો છે શુભકારી થાય, સર્વનું કલ્યાણ થાય અને આપણા સમગ્ર ભારતમાં, સમગ્ર વિશ્વમાં વિશ્વની શાંતિ થાય આવી ભાવનાથી આપણે આખો આ જે શ્રાવણ મહિનો છે એ મહાદેવની ભક્તિ કરીએ. સર્વને હર હર મહાદેવ.